મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, આજે આપણે રક્ષાબંધન ક્યારે છે અને રાખડી બાંધવાનું મુહૂર્ત કયું છે અને ભદ્રાનો સમય કયો છે તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણીશું. પણ મિત્રો, મારા વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, મારી ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ દરેક વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. તો ચાલો મિત્રો, આપણે સૌ સાથે મળી અને રક્ષાબંધન ક્યારે છે અને ક્યારે રાખડી બાંધવી જોઈએ અને ક્યારે ન બાંધવી જોઈએ તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણીએ. મિત્રો, રક્ષાબંધન બે હજાર ચોવીસમાં વાત કરીએ તો શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર આવે છે. આ તહેવાર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. અને મિત્રો, કહેવાય છે કે ભાઈને રાખડી બાંધતા પહેલાં ભગવાનને રાખડી બાંધવી જોઈએ. આ પછી બહેનો તેમના ભાઈઓને તિલક કરે છે, આરતી કરે છે અને તેમને રાખડી બાંધે છે. ભાઈઓ પણ તેમની બહેનોને ભેટ આપે છે. તેઓ જીવનભર તેમનું રક્ષણ કરવાનું વચન આપે છે. ત્યારે આજે અમે તમને રાખડી બાંધવા માટેના મુહૂર્ત, તિથિ અને ભદ્રકાળ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે પણ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે બધા જ મુહૂર્તો જોઈએ. ત્યારે આજે અમે તમને રાખડી બાંધવા માટેનું મુહૂર્ત અને તિથિ વિશે વાત કરીએ તો રક્ષાબંધન બે હજાર ચોવીસમાં જોઈએ તો આ વખતે શ્રાવણ પૂર્ણિમાની તિથિ એટલે કે અઢાર ઓગસ્ટના રોજ સવારે બે ને એકવીસ વાગ્યાથી શરૂ થશે અને આગામી આખો દિવસ એટલે કે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. આવી સ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર જોઈએ તો ભદ્રા અઢાર ઓગસ્ટના રોજ સવારે બે ને એકવીસ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એક ને ચોવીસ વાગ્યા સુધી ચાલશે. આ ભદ્રા પાતાળ લોકની રહેશે. ભદ્રામાં રક્ષાબંધનની ઉજવણી કરવી અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રાખડી બાંધવાનો શુભ સમય ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એકને ચોવીસ વાગ્યા પછીનો છે.
મિત્રો, રક્ષાબંધન બે હજાર ચોવીસના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો કયા સમયે રાખડી બાંધવી કે વૈદિક પંચાંગ અનુસાર રાખડી બાંધવાનો શુભ સમય વિશે વાત કરીએ તો ઓગણીસ ઓગસ્ટ સોમવારે બપોરના એકને ચોવીસથી સાંજના છ ને પચીસ સુધીનો છે. આ સિવાય રાખડી બાંધવાનો શુભ સમય પ્રદોષકાળ દરમિયાન સાંજે છ ને છપ્પનથી રાતના નવને આઠ સુધીનો છે. આ સમય દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને લાંબા આયુષ્યની સાથે સુખ સમૃદ્ધિ મળે છે. મિત્રો, રક્ષાબંધન બે હજાર ચોવીસના શુભ સંયોગ અને મુહૂર્ત વિશે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ રક્ષાબંધનના દિવસે અનેક શુભ સંયોગો પણ બની રહ્યા છે. આ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગની સાથે રવિ યોગ અને શોભન યોગની પણ રચના થઈ રહી છે. આ સિવાય શ્રાવણ મહિનો સોમવાર પણ આ દિવસે પડી રહ્યો છે. આ એક અદ્ભુત સંયોગ છે. મિત્રો, રક્ષાબંધન બે હજાર ચોવીસમાં રાખડી બાંધવાની અમુક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. જે બાબતો વિશે ખાસ વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે ભાઈના જમણા હાથ ઉપર રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. જમણો હાથ અથવા સીધો હાથ એ જીવનની ક્રિયાઓનો હાથ હોવાનું કહેવાય છે અને દેવતાઓ પણ મનુષ્યની જમણી બાજુએ રહે છે તેવું માનવામાં આવે છે. અને મિત્રો, એવું પણ કહેવાય છે કે જમણા હાથથી કરવામાં આવેલું દાન અને ધાર્મિક કાર્યો ભગવાન ઝડપથી સ્વીકાર કરે છે. તેથી ધાર્મિક કાર્ય પછી કાલવ વગેરે જમણા હાથે જ બાંધવામાં આવે છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રક્ષાબંધન બે હજાર ચોવીસમાં બહેન પોતાના ભાઈને કયા સમયે અને ક્યારે અને કઈ વિધિ સાથે રાખડી બાંધશે તે વિધિ અને સંપૂર્ણ મુહૂર્ત આજે આપણે આ વિડીયોમાં જાણ્યું. પણ મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. નમસ્કાર.